અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ થયેલા દબાણો દૂર કરવા ફેઝ-1ની કામગીરી પૂર્ણ થયા બાદ આવતીકાલથી ફેઝ-2ની કામગીરી શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જેમાં ફેઝ-2ની કામગીરી માટે પોલીસ દ્વારા 3000 પોલીસ અધિકારી અને કર્મચારીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. સાથે જ 25 એસઆરપી કંપની પણ આ બંદોબસ્તમાં જોડાશે. ત્યારે પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ ડિમોલિશનની ફેઝ-2ની કામગીરીમાં કુલ 2.5 લાખ ચોરસ મીટર જમીન પર કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે. આજથી અમદાવાદના બે પાસપોર્ટ સેવા કેન્દ્રો પરથી લોકોને એઆઈ આધારિત ઈ-પાસપોર્ટનું નવું વર્ઝન આપવામાં આવશે. નવા પાસપોર્ટમાં મુકાયેલી કબૂતરબાજી માટે થતા ચેડા બંધ થશે અને નકલી પાસપોર્ટ પણ કોઈ બનાવી નહીં શકે. રવિવારે રજાના દિવસે મીઠાખળી અને વિજય ચાર રસ્તા પરના કેન્દ્રો પર 40 અરજદારોને બોલાવવામાં આવ્યા હતા અને ટીસીએસના સ્ટાફને બોલાવી ટ્રાયલ લેવામાં આવ્યો હતો, જે બાદ એઆઈ આધારિત પાસપોર્ટની 50 કોપી છાપવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જુહાપુરામાં દરોડો પાડી ડ્રગ્સ સપ્લાયર અને ડ્રગ્સ લેવા આવેલા વ્યક્તિને દબોચી લીધા હતા. જેમાં જુહાપુરા સરખેજ રોડ પર આવેલ બ્લુ વોટર ટાવર નામની બિલ્ડીંગ નજીકના ખુલ્લા મેદાનમાં અલ્તાફ શેખ નામનો ડ્રગ્સ સપ્લાયર અન્ય એક વ્યક્તિને એમડી ડ્રગ્સનો જથ્થો આપવા આવવાનો હોવાની બાતમીના આધારે પોલીસે રાતના સમયે વોચ ગોઠવી ડ્રગ્સ આપવા આવનાર અલ્તાફ શેખ અને ડ્રગ્સ લેવા આવનારા પાર્થ પટેલને ઝડપી લઈ પૂછપરછ શરૂ કરી છે.